અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ ચાર, વિષય ગણિત. આપણો વિષયાંક છે પ્રકરણ અગિયાર, કે જેનું નામ છે ઘડિયા અને ભાગાકાર. અગાઉની વિડીયોમાં આપણે આ પ્રકરણમાં કેટલાક વ્યવહારુ કોયડા વિશે જોઈ ગયા હતા. તો આજે આ પ્રકરણમાં આપણે કેટલાક ભાગાકારના દાખલા તેમજ ભાગાકારના વ્યવહારિક દાખલા વિશે જોઈશું. તો ચાલો અહીંયા ધ્યાન આપો. નીચેના દાખલા ગણો. અઠ્ઠાવીસ ભાગ્યા બે. જુઓ બાળકો, સૌપ્રથમ તો તમારે ઘડિયા મોઢે કરવાના રહેશે. તમને એકથી દસ સુધીના ઘડિયા મોઢે જ છે, તો તમારે હવે આગળના ઘડિયા અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ સુધીના ઘડિયા તમારે મોઢે કરવા જ પડશે. હું આશા રાખું છું કે તમે ઘડિયા મોઢે કરશો. તો ચાલો આપણે હવે ભાગાકારના દાખલા ગણીએ. અઠ્ઠાવીસ ભાગ્યા બે. જુઓ બાળકો, અઠ્ઠાવીસ અંદર લખો અને બેને આ રીતે બહાર લખો. ચાલો હવે બેનો ઘડિયો બોલો. બેના ઘડિયામાં જવાબમાં બે આવે ત્યાં સુધી આપણે બોલવાનું છે. બે એકા બે, બે એકા બે. બેમાંથી બે જાય તો શૂન્ય. અહીં બાદબાકી કરવા કરવી પડશે. ઉપરથી ઉતાર્યું આઠ. આઠ ક્યાં લખશો? શૂન્યની બાજુમાં. ચલો હવે બેના ઘડિયામાં આઠ આવે ત્યાં સુધી બોલવું પડશે, બરાબર? જુઓ, યાદ રાખજો, બે અઠામ સોળ કરવાની જરૂર નથી. બેના ઘડિયામાં જવાબમાં આઠ આવે ત્યાં સુધી આપણે બોલવું પડશે. બે એકા બે, બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ, બે ચોક આઠ. આઠમાંથી આઠ જાય તો શૂન્ય. તો જવાબ શું છે આપણું? ચૌદ. આ ચૌદ ભાગફળ છે અને નીચેનું જે શૂન્ય દેખાય છે એ શૂન્યને શેષ કહેવાય. તો જે ભાગફળમાં આવે તે આપણો જવાબ ચૌદ. તો અહીં લખો ચૌદ અને અને બાજુમાં બીજો દાખલો, છન્નું ભાગ્યા આઠ.
છન્નું આ રીતે અંદર લખો અને બહારની તરફ આઠ. ચાલો આઠનો ઘડિયો બોલીએ. હવે આઠના ઘડિયામાં નવ આવે ત્યાં સુધી બોલવું પડશે. આઠ નવામ બોતેર નહીં, આઠના ઘડિયામાં જવાબમાં નવ હોય. આઠ એકા આઠ, આઠ દુ સોળ. જુઓ બાળકો, નવ કરતાં સોળ વધી ગયા, તો આઠ દુ સોળ લખવાની જરૂર નથી. આઠ એકા આઠ એમ લખો. હવે નવમાંથી આઠ જાય તો એક, ઉપરથી ઉતારો છ. છ ક્યાં લખશો? એકની બાજુમાં. આઠ દુ સોળ, સોળમાંથી સોળ ગયા તો શૂન્ય, એટલે ભાગફળમાં આવે છે બાર અને નીચે શેષમાં શૂન્ય વધ્યા, બરાબર ને? એટલે કે શૂન્ય જવાબ. તો લખો એની બાજુમાં બાર. હવે નંબર ત્રણ, છપ્પન ભાગ્યા સાત. સાતના ઘડિયામાં છપ્પન આવે છે ત્યાં સુધી બોલો. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તાલી એકવીસ, સાત ચોક અઠ્ઠાવીસ, સાત પચાસ પાંત્રીસ, સાત છંગ બેતાલીસ, સાતુ સત્તા ઓગણપચાસ, સાત અઠામ છપ્પન. તો છપ્પનની નીચે છપ્પન લખો અને નીચે જવાબ આવે છે શૂન્ય અને ભાગફળમાં આઠ. તો આપણો જવાબ શું છે? આઠ. તો લખો આઠ. હવે આપણે આગળ જોઈએ. નીચેના વ્યવહારિક દાખલા ગણો. નંબર એક, નીલુ પંદર વાર્તાની ચોપડીઓ તેના વર્ગ માટે લાવ્યો. આજે પિસ્તાલીસ વિદ્યાર્થીઓ હાજર છે, તો દરેક ચોપડી કેટલા વિદ્યાર્થીઓ સાથે મળીને વાંચશે? જુઓ બાળકો, નીલુ પંદર વાર્તાની ચોપડીઓ લાવ્યો અને વિદ્યાર્થીઓ કેટલા છે? પિસ્તાળીસ. પંદર ચોપડીઓ, પિસ્તાળીસ વિદ્યાર્થીઓ, તો આ કઈ રીતે થશે? તો દરેક ચોપડી કેટલા વિદ્યાર્થીઓ સાથે મળીને વાંચશે? એટલે આપણે અહીં ભાગલા પાડવા પડશે. એક ચોપડી કેટલા વિદ્યાર્થીઓ સાથે મળીને વાંચશે? તો આપણે પિસ્તાળીસના ભાગલા પાડીશું. વિદ્યાર્થીઓની સંખ્યા પિસ્તાળીસ ભાગ્યા પંદર.
તમને સમજ પડે છે ને? પિસ્તાળીસ વિદ્યાર્થીઓ છે અને પંદર ચોપડીઓ છે, તો આપણે આ રીતે ભાગલા પાડવા પડશે. પિસ્તાળીસ ભાગ્યા પંદર. ચાલો ભાગાકાર કરો. પિસ્તાલીસને અંદર લખો, પંદરને બહાર. જુઓ બાળકો, અહીં આ પંદરનો ઘડિયો બોલાય છે. પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તાળી પિસ્તાળીસ. તો પંદર તો અહીંયા લખ્યું જ છે. ત્રણ ઉપર લખો, પિસ્તાળીસની નીચે પિસ્તાળીસ. અહીં બાદબાકી કરવી પડશે. પિસ્તાળીસમાંથી પિસ્તાળીસ ગયા તો શૂન્ય. તો આપણો જવાબ શું આવશે? ત્રણ. તો આપણે લખીએ જવાબ ત્રણ, એટલે કે ત્રણ વિદ્યાર્થીઓ સાથે મળીને વાંચશે, એટલે કે દરેક ચોપડી ત્રણ વિદ્યાર્થીઓ સાથે મળીને વાંચશે. તો થઈ ગઈ ને? વિદ્યાર્થીઓની સંખ્યા પણ થઈ ગઈ અને ચોપડીઓ પણ વંચાઈ ગઈ. ચાલો હવે આપણે આગળ જોઈએ. નંબર બે, તમારે બોતેર ટામેટાં સમાન રીતે ત્રણ ટોપલીમાં વહેંચવા હોય તો દરેક ટોપલીમાં કેટલા ટામેટાં સમાઈ શકે? જુઓ બાળકો, બોતેર ટામેટાં સમાન રીતે એટલે કે સરખા ભાગે કેટલી ટોપલીઓમાં વહેંચવા છે? ત્રણ ટોપલીઓમાં. તો દરેક ટોપલીમાં કેટલા ટામેટાં સમાઈ શકે? તો આપણે ટામેટાની સંખ્યા લખવી પડશે. ટામેટાની સંખ્યા બોતેર ભાગ્યા ત્રણ, કેમ કે બોતેર ટામેટાં છે અને ત્રણ ટોપલી છે, તો બોતેર ભાગ્યા ત્રણ. તો ચાલો હવે ભાગાકાર કરીએ. બોતેર અંદર લખો, ત્રણને બહાર લખો. ચાલો ત્રણના ઘડિયામાં સાત આવે ત્યાં સુધી બોલો. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ. અરે નવ તો વધી ગયા, તો ત્રણ તાલી નવ લખવાની કોઈ જરૂર નથી. ત્રણ તાલી નવ નવ કરતાં આપણે શું લખીશું? ત્રણ દુ છ. બરાબર ને? ત્રણના ઘડિયામાં સાત આવતું નથી, તો વધતી સંખ્યા લખવાની કોઈ જરૂર નથી. ત્રણ દુ છ લખીશું. સાતમાંથી છ ગયા તો એક, ઉપરથી ઉતાર્યું બે, એકની બાજુમાં લખો બે, એટલે કેટલા થઈ ગયા? બાર. ચાલો ત્રણના ઘડિયામાં બાર આવે ત્યાં સુધી બોલો. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાળી નવ, ત્રણ ચોક બાર. બાર તો આવી ગયો ને ઘડિયામાં, તો ત્રણ ચોક બાર. બારમાંથી બાર ગયા તો શૂન્ય.
આપણો જવાબ શું આવશે? ચોવીસ. તો યાદ રાખો બાળકો, દરેક ટોપલીમાં ચોવીસ ટામેટાં સમાઈ શકીએ. ત્રણ ટોપલીઓ છે ને, તો દરેક ટોપલીમાં કેટલા ટામેટાં સમાઈ શકીએ? ચોવીસ. સરસ. જુઓ બાળકો, તમારે તમારી ગણિતની નોટમાં આ ભાગાકારના દાખલા અને ભાગાકારના વ્યવહારિક દાખલા, બંને પ્રકારના દાખલા ગણવાના રહેશે. સમજ પડી તમને? ગણતી વખતે ધ્યાનમાં રાખજો કે તમારી ગણતરીમાં ભૂલ ન થાય. અને હા, ઘડિયા મોઢે કરી નાખજો. એકથી વીસ સુધીના ઘડિયા પાક્કા યાદ કરી લેજો અને આ દાખલા તમારે તમારી ગણિતની નોટમાં ગણવા પડશે. Thank you.